અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Panchmahal ગોધરાના ઠાગાવાડા ગામ પાસે નવનિર્માણ બ્રિજનો મામલો સામે આવ્યો છે. Panchmahal બ્રિજનો મામલાની ઘટના, બ્રિજના નિર્માણમાં હલકી ગુણવત્તાનું બાંધકામ કરતા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. તો બ્રિજની કામગીરીમાં ગેરરીતિ આચરાતા સ્થાનિક આગેવાનોએ પણ આર એન્ડ બી વિભાગને રજૂઆત કરી હતી. જેમાં Panchmahal ગોધરાના ઠાગાવાડા ગામ પાસે નવનિર્માણ બ્રિજનો આ મામલો સામે આવ્યો છે. હલકી ગુણવત્તાનો વપરાશ કરવાનો મામલો સામે આવ્યો.
આરએનબી વિભાગ દ્વારા જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એની જે હાલત છે, અત્યારે કામ ચાલી રહ્યું છે, પણ જે રીતના આ બ્રિજમાં કાંકરા ખરી રહ્યા છે અને એને અડવાથી કે થોડુંક હલનચલન કરવાથી સમગ્ર સિમેન્ટ કોન્ક્રીટ તૂટીને નીચે પડી રહ્યો છે. એટલે આ કામમાં ખૂબ જ મોટા પ્રમાણે ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને અનિયમિતતા આદરવામાં આવેલ છે.
તો આજ બધે અમારી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. Panchmahal ગોધરાના ઠાગાવાડ ગામ પાસે નવનિર્માણ બ્રિજનો મામલો, હલકી ગુણવત્તાનું કામ થતું હોવાનું સામે આવ્યું, શું વધુ અપડેટ?
ગોધરા તાલુકાના ઠાગાવાડા ગામે આ બ્રિજનું નવનિર્માણ કામ ચાલી રહ્યું છે. અંદાજિત ત્રણ કરોડના ખર્ચે આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો થયા છે, જેને લઈને હવે કોંગ્રેસે પણ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. તો બીજી તરફ અધિકારીઓ છે, જે અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે.
રવિ, માહિતી બદલ આપનો આભાર.